નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ દિલની વાર્તાઓમાં. તો આજે આપણે એક નવી વાર્તા લઈને આવ્યા છીએ, જેનું નામ છે ચલ ભંભોટિયા અપને ગામ. એક હતા ડોશી, તે પોતાની દીકરીને બહુ ચિંતા કરતા હતા. ચિંતામાં ને ચિંતામાં ડોશી દુબળા થઈ ગયા હતા. એક દિવસ પોતાની દીકરીને ત્યાં જવાને તે નીકળી ગયા. જતાં જતાં રસ્તામાં જંગલ આવ્યું ને તેને સામે એક વાઘ મળ્યો. વાઘ કહે, ડોશી ડોશી તને ખાઉં. ડોશી કહે, દીકરીને ઘેર જવા દે, તાજી માજી થવા દે, શેર લોહી ચડવા દે, પછી મને ખાજે. વાઘ કહે, ઠીક છે. પછી ડોશી આગળ ચાલી, ત્યાં રસ્તામાં એક સિંહ મળ્યો. સિંહ કહે, ડોશી ડોશી તને ખાઉં. ડોશી કહે, દીકરીને ઘેર જવા દે, તાજી માજી થવા દે, શેર લોહી ચડવા દે, પછી તું મને ખાજે. અને સિંહ કહે, ઠીક છે. વળી ત્યાંથી આગળ ચાલતા ચાલતા રસ્તામાં સાપ, વરુ વગેરે જનાવરો મળ્યા. ડોશીએ બધા જનાવરોને આ પ્રમાણે વાયદો કર્યો. ડોશી તો તેની દીકરીને ઘેર ગઈ. દીકરી સુખી હતી. તે રોજ રોજ ડોશીને સારું સારું ખવડાવે પીવરાવે અને ડોશી સારા થઈ ગયા. પછી એક દિવસ ડોશી ને એની દીકરીએ પૂછ્યું, મારે ખાતા પીતા તમે આટલા પાતળા કેમ પડતા જાઓ છો? ડોશી કહે, દીકરી, બાપુ, હું તો પાછી ઘેર જઈને ત્યારે મને રસ્તામાં જનાવરો ખાઈ જવાના છે. મેં તેમને બધાને કહ્યું છે કે હું પાછી આવું પછી મને ખાજો. દીકરી કહે, અરે માડી, એમાં તો બીવો છો શું કામ? આપણે ત્યાં એક ભંભોટિયો છે, તેમાં તમે બેસજો ને પછી ભંભોટિયાને દોડાવતા દોડાવતા લઈ જજો. ડોશી માટે તો દીકરીએ એના એક ભંભોટિયો આપ્યો. પછી ડોશીમાં તેમાં બેઠા અને ભંભોટિયો દોડતો દોડતો ચાલ્યો જાય. રસ્તામાં તેને વાઘ મળ્યો. ભંભોટિયાને જોઈ વાઘ કહે, ભંભોટિયા ભંભોટિયા, ક્યાંય ડોશીને દેખ્યા છે? ભંભોટિયો કહે, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા આપને ગામ. વાઘ તો આ સાંભળીને વિચારમાં પડ્યો, આ શું છે? આ ભંભોટિયામાં તે શું હશે?
વાઘ તો ભંભોટિયાની પાછળ પાછળ ચાલ્યો. પછી સિંહ, સાપ વગેરે બધા જનાવરો મળ્યા. સૌ જનાવરોએ ભંભોટિયાને પૂછ્યું, પણ ભંભોટિયામાંથી એક જ જવાબ હતો, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. આથી સૌ ભંભોટિયા પાછળ પાછળ ચાલ્યા. છેવટે ભંભોટિયો ડોશીના ઘર પાસે આવ્યો. ડોશી તેમાંથી હળવેક દઈને બહાર નીકળ્યા. જેવા ઘરમાં જવા ધ્યાય તે તો બધા જનાવરો તેને ઓળખી ગયા. સૌ કહે, ડોશી તને અમે ખાઈએ, ડોશી તને અમે ખાઈએ. એટલામાં ડોશી એકદમ દોડીને ઘરમાં પેસી ગયા અને ઘરના બારણા ઝટ દઈને બંધ કરી દીધા. સૌ જનાવરો પણ નિરાશ થઈને પાછા જંગલમાં જતા રહ્યા. મિત્રો, આ વાર્તા ગમી હોય તો મારી વાર્તાને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અમારી નવી નવી વાર્તાઓની નોટિફિકેશન મળતી રહે. આવીને આવી નવી નવી વાર્તાઓ લઈને આવતા જ રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મોગલ, જય સિયારામ.